એ દેવોમાં હમણાં ઝઘડો થયો. દેવોમાં લક્ષ્મીજી અને પનોતી દેવી બે જણા ઝઘડ્યા. લક્ષ્મી દેવી કે હું દેખાવડી, પનોતી દેવી કે હું દેખાવડી. બધા ભેગા થઈને ગયા દેવો પાસે. એ કે અમારો ન્યાય કરો, કોણ દેખાવડું? દેવો સમજી ગયા કે આપણે ડખામ ના પડાય. એ કે તમે છે ને નીચે જતા રહો ધરતી ઉપર, ત્યાં તમને છે ને બુદ્ધિશાળી માણસો ન્યાય કરી આપશે કોણ દેખાવડું. એમ લક્ષ્મી દેવી પનોતી દેવી બે નીચે આયા. વાણિયા શેઠ હવારની પેઢી આમાં બરોબર દુકાન ખોલીને બેઠા હતા, દેવાપતિ ચાલતા હતા. મસે મસે કમાસે કાસે તમારા બાપુ. અને એટલામાં બરોબર લક્ષ્મી દેવી પનોતી દેવી આયા. એ શેઠ, અમારે બે માંથી દેખાવડું કોણ? વાણીએ તરત જવાબ આપે. એ કે નહીં, તરત નહીં. એ કે એક કામ કરો. એ સમજી ગયા વાણિયા શેઠ. એ કે જો લક્ષ્મી દેવીને કહીશું ને તો પનોતી દેવીને ખોટું લાગશે, ને પનોતી દેવીને કહીશું ને તો લક્ષ્મી દેવીને ખોટું લાગશે. એટલે એણે કીધું એક કામ કરો, તમે સામે પીપળાનું ઝાડ છે ને ત્યાં એક બે જણા પ્રદક્ષિણા કરીને આવો ને ત્યાં સુધી હું દીવાબત્તી કરી લઉં અને નક્કી કરી રાખું કોણ દેખાવડું. લક્ષ્મી દેવી ને પનોતી દેવી બે ગયા, જઈને આમ પ્રદક્ષિણા ફરીને પાછા આયા. ત્યારે શેઠ જવાબ નક્કી કરીને બેઠા હતા. એ શેઠ, અમારે બે માં દેખાવડું કોણ? જોજો વાણિયાએ કેવો બુદ્ધિ વાળો જવાબ આપ્યો. ઈ કે પનોતી દેવી તમે જતા હતા ને ત્યારે સારા લાગતા હતા, અને લક્ષ્મીજી તમે આવતા હતા ને બહુ સારા લાગતા. એ બે નો મેળ પડી ગયો ત્યારથી લક્ષ્મીજી ખુશ. આમને ત્યાં થાબડ ભાણા, અમારા ભાગમાં ઉપવાસ આયા, અમારા ભાગની અંદર ઉજાગરા. પણ આવી જ્યારે વાતો કરતા હોય ત્યારે આજના શ્રી આદિનાથ દિગંબર જૈન યુવક મંડળની અંદર એક એક યુવાનો, એક એક માતાઓ, બહેનો, એક એક દીકરીઓ, એક એક બાળકો, બધાના મન આજ મોર બનીને થનગાટ કરે છે. લગ્ન જીવન તો જેને જીવતા આવડ્યું છે ને એને જ આવડ્યું સાહેબ. હા કનુભાઈ, જે જીવી શક્યા છે એ જ જીવી શક્યા. હમણાં એક જણાને લગ્નના પચાસ વર્ષ પૂરા થયા અને એમાં મારો કાર્યક્રમ રાખ્યો. એટલે મેં વળી જાહેરાત કરી, મેં કીધું મુરબ્બી શ્રી, આપે લગ્ન જીવનના સફળ પચાસ વર્ષ કેવી રીતે પૂરા કર્યા, માઇક ઉપર થોડુંક બોલો જેથી કરીને અમને પ્રેરણા મળે.
ભાંગે લૈયાને. એટલે મુરબ્બી આવીને બોલ્યા એ કે હિંગુભાઈ એવું કાંઈ છે જ નહીં, એકચ્યુઅલીમાં શું છે? એ એનઆરઆઈ હતા, એટલે એ સો ના બોલે ચ બોલે. એકચ્યુઅલીમાં શું છે, મારા મેરેજ થયા, હું ને મારી વાઈફ અમે બે જણા ઘરની અંદર ઇનકમિંગ થયા. ઇનકમિંગ થયા તે મારો પાળેલો ડોબરમેન કૂતરો હતો ને, એ મારી વાઈફની સામું જોયું, એને એના જેવું કંઈક લાગ્યું. એટલે મારો પાળેલો ડોબરમેન મારી વાઈફની સામું જોઈને બસ્યો. એટલે મારી વાઈફને મને એમ થયું કે આ કંઈક બોલશે, પણ મારી વાઈફે બીજું કંઈ જ ના બોલી. એક આંગળી લાંબી કરી, આંખો કાઢીને ડોબરમેનને કીધું કે પેલી ભૂલ માફ. બીજે દિવસે સવારના પોરમાં જ હજુ તો મારા વાઈફ નીચે ઉતર્યા એકચ્યુઅલીમાં, અને ડોબરમેન સામે જ બેઠો હતો અને તરત જ એની સામે બસ્યો. એટલે મને એમ થયું કે મારા વાઈફ હમણાં બે આંગળી લાંબી કરીને એમ કહેશે કે બીજી ભૂલ માફ, પણ મારા વાઈફ એવું ન બોલ્યા. મારા વાઈફે સીધો જ પર્સ ખોલ્યું, અંદરથી રિવોલ્વર કાઢીને મારા ડોબરમેનને બડાકે દીધો. પછી એકચ્યુઅલીમાં હિંગુભાઈ એવું થયું કે હું બપોરે જમવા બેઠો ને મેં ભૂલથી એટલું કીધું કે શાકમાં મીઠું નથી, તો મારી સામે પહેલી આંગળી લાંબી કરી અને એટલું જ બોલ્યા કે પહેલી ભૂલ માફ. પછી બીજી ભૂલ કરવા ગયો ને મને પેલો ડોબરમેન યાદ આવ્યો ને પછી મેં બીજી ભૂલ કરી નથી. આમાં પચાસ વર્ષ પૂરા થઈ ગયા.